તો હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય મોમાઈ, જય બાબા રામદેવ. અને વાલા, હું છું નવઘણ રાતડિયા અને આજે વળી પાછા આજે એક એવો વિડીયો તમારી સમક્ષ લઈને આવ્યા છીએ. સાહેબ, એમ કહેવાય કે જેને આખી ગુજરાત ડોલાવી નાખી હતી એવા મહાપુરુષ સંત એટલે કે રાણા ભગતના વિડીયો આજે તમારી સમક્ષ લઈને આવ્યા છે મિત્રો. મિત્રો, એમ કહેવાય કે જે વ્રજધામથી નીકળીને જે ચતુર્માસ ભજન કરવા માટે જે રાણા ભગત નીકળ્યા હતા, જેને સમગ્ર સમાજને હલાવી નાખી એ એવા સંતની વાતો કરવી છે મિત્રો આજે. જેને એમ કહેવાય કે જાધરેટિયા એવું રૂડું વ્રજધામ, એ બાબા રામદેવને એમ કહેવાય કે સાનિધ્યની માલકોર જેને નામ ધરાયું છે એવું વ્રજધામથી એમ કહેવાય કે એ રાણા ભગતની વાતો કરવી છે મિત્રો. પણ આજે જે પોતે એમ કહેવાય કે સેવાના એ ધર્મના રસ્તા ઉપર હાલ્યા જાય છે, જેના હૃદયની માલકોરે એમ કહેવાય કે બાબા રામદેવને ઠાકર સિવાય કાંઈ છે નહીં મિત્રો હો. પણ વાલા, આ વાત અહીંથી શરૂઆત થાય છે. જે પોતે એમ કહેવાય કે રાણા ભગત બાપુ જે અત્યારે એમ કહેવાય કે નર્મદા કિનારે જે રાણા ભગત પોતે છે એ એમ કહેવાય કે જે માણસો નર્મદા માતાની પરિક્રમા કરવા માટે આવે છે એમના માટે રહેવા જમવાની સગવડ કરી રહ્યા છે. એમ કહેવાય કે એક એવી પવિત્ર રૂડી રળિયાળી ધરતી ઉપર એમ કહેવાય કે રૂડું વ્રજ ગોકુળ ધામ બનાવી રહ્યા છે. અને મિત્રો, ગમે ત્યાંથી માણસો એ ચાલતા માણસો આવે છે, એ વિડીયોની માલિકો તમે જોઈ રહ્યા છો, એ તમામ માણસોને એમ કહેવાય કે રહેવા જમવાની પૂરી સગવડ આપે છે. જે હૈયાના હરખથી એમ કહેવાય કે માણસોને જમાડી રહ્યા છે, એ માણસોની સેવા કરી રહ્યા છે વાલા. આવા કાળા કરજુરની માલકોર જેને એવો ધર્મનો માર્ગ પકડીને વાલા એવા હૈયાના હરખથી એ માણસોની સેવા પૂજા કરી રહ્યા છે મિત્રો હો. જ્યાં ટુકડો ત્યાં મારો હરી ટુકડો, હે મારા ઠાકર લાજ રાખજે બાપ, હે રામદેવ. મારા ધર્મના માર્ગ ઉપર સદાય ભેડા રહેજો બાપ હો. આવી મનમાં પ્રાર્થના કરી એ રાત દિવસ એમ કહેવાય કે ઠાકર ને બાબા રામદેવનું સ્મરણ કરતા કરતા એવો ધર્મનો માર્ગ જ્યારે રચાવી રહ્યા છે મિત્રો. અને મિત્રો, તમે જોઈ રહ્યા છો ખૂબ જ એમ કહેવાય કે માણસો અહીંયા આવી રહ્યા છે અને હૈયાના હરખથી એમ કહેવાય કે ભાવપૂર્વક જમાડી રહ્યા છે, સેવા કરી રહ્યા છે બાપુ.
તો મિત્રો, જે વ્રજ ગોકુળધામ બનાવી રહ્યા છે એનું શુભ સ્થળ છે મિત્રો એ રઢિયાળી ધરતી એમ કહેવાય કે એ જગ્યા ઉપર ગામ મુલેઠા, તાલુકો વડોદરા અને જિલ્લો શિનોર છે. આવી રઢિયાળી ધરતી ઉપર એમ કહેવાય કે રૂડું વ્રજ ગોકુળધામ બનાવી રહ્યા છે હો. મિત્રો, એ જ રાણા ભગત છે જેને એક દિવસના સમયે એ તમામ મોહ માયાની જાળ છોડી અને ચતુર્માસ ભજન કરવા માટે જ્યારે નીકળી ગયા હતા, એ ભરવાડના દીકરા એમ કહેવાય કે એ ઠાકર ઉપર ને બાબા રામદેવ ઉપર ભરોસો લઈ અને પોતે જે ભજન કરવા નીકળી ગયા હતા એ જ રાણા ભગત છે મિત્રો. અને આજે વળી પાછા એમ કહેવાય કે એવો ધર્મનો માર્ગ પકડી અને નર્મદા માતાને એમ કહેવાય કે પરિક્રમા કરવા માટે જે માણસો આવી રહ્યા છે એમને તમામને હૈયાના હરખથી જમાડવા, એમની સેવા પૂજા કરવી, કારણ કે સાધુ સંતોને રહેવા જમવા માટે એ તમામ સુવિધા અહીં આપવામાં આવે છે મિત્રો. જેનું હોય એમ કહેવાય કે ખાતમુહૂર્ત થઈ રહ્યું છે એ વિડીયોની માલકો તમે જોઈ રહ્યા છો વાલા. અને હૃદયની માલકો એમ કહેવાય કે એવો નાદ ગુંજી રહ્યો છે, નર્મદે હર નર્મદે હર, એવા નાદ સાથે એમ કહેવાય કે સાધુ સંતોની સેવા કરી રહ્યા છે વાલા. જેને એમ કહેવાય કે મારા બાબા રામદેવને ઠાકરની ભક્તિ આર પાર ઉતરી જાય છે મિત્રો હો. ભલા માણા એમ કહેવાય કે પછી તો નામ રહંતા ઠાકરા નાણા નહીં રહન, એ કીર્તિ ભલા કોટડા પછી પાડ્યા નહીં પડંદ હો. હે જણેતા હે બાપ, ઈ જનની જણ તો ભગત જણજે કાતો દાતાર ને કા સૂર. હે જોગમાયા નહીતર રેજે વાંઝણી બાપ તારા મત ગુમાવીશ નૂર હો. હે બાપ, કદાચ કોઈ સંતાનને જન્મ આપને તો મારા રાણા ભગત જેવા આપજે બાપ, કારણ કે જેને બાબા રામદેવ હારે ઠાકર હારે ભક્તિનો રંગ લાગી ગયો છે અને આજે એ ભક્તિના એમ કહેવાય કે ફૂલડા ખીલી રહ્યા છે ભલા માણા હો. મિત્રો, તમે વિડીયોની માલકો જોઈ રહ્યા છો, એ વ્રજ ગોકુળ ધામનું એમ કહેવાય કે ખાતમુહૂર્ત થઈ ગયું છે અને તમામ કામ ચાલુ છે. અને જે દૂર દૂરથી માણસો આવે છે એમને બધા એને એમ કહેવાય કે હૈયાના હરખથી આશરો આપવાનો અને એવા ભાવથી જમાડવાના સેવા પૂજા કરી રહ્યા છે બાપુ.
જેને બાબા રામદેવ હારે ને મારા ઠાકર હારે એમ કહેવાય કે લગ્ની લાગી જશે, મારો હરી કરી હાચું, એવું વ્રજ ગોકુળ ધામ બનાવી રહ્યા છે મિત્રો હો. જે તમે વિડીયોની માલકો જોઈ રહ્યા છો કે એમ કહેવાય કે ઠાકરની ભક્તિ કર્યું હોય, મારા રામદેવની ભક્તિ કરી હોય, એવા તડકા તરસને દુઃખ વેઠવા પડે વાલા હો. પણ મિત્રો, તમે જે વિડીયોની માલકો જોઈ રહ્યા છો એવા રાણા ભગતની ભક્તિ એવું સોનું બનીને એમ કહેવાય કે ઝગમગી રહ્યું છે વાલા હો. તો મિત્રો, આ જગ્યા ઉપર એમ કહેવાય કે એવો રૂડો શેડ બનાવી રહ્યા છે. વિડીયોની અંદર તમે જોઈ રહ્યા છો એનું કામ પણ ચાલુ થઈ ગયું છે મિત્રો. જેના એમ કહેવાય કે દાતાશ્રી ગામ મોતીપુરાથી ગોવિંદભાઈ ગણેશભાઈ ગરિયા અને કલ્પેશભાઈ હાડગડા એમ કહેવાય કે એ શેડના દાતાશ્રી છે. અને જેને એમ કહેવાય કે રૂમ બનાવી રહ્યા છે એ પણ બોળ ગામના ગફુરભાઈ સોમાભાઈ ટોળિયા જે એમ કહેવાય કે એ રૂમના દાતાશ્રી છે મિત્રો. અને જે દૂર દૂરથી માણસો એમ કહેવાય કે આવી રહ્યા છે એ નર્મદા માતાની એમ કહેવાય કે પરિક્રમા કરવા માટે મિત્રો. અને આ જગ્યા ઉપર તમામ સાધુ સંતોને જમાડવામાં આવે છે, તમામને એમ કહેવાય કે હૈયાના હરખથી સેવા કરવામાં આવે છે મિત્રો. અને આવા આ ધર્મના કામની માલકોર જે કોઈને સહભાગી બનવું હોય બની શકે છે મિત્રો. તમને જે મોજ આવે તે ફૂલ નહીં તો ફૂલની પાંખડી એ પણ અહીંયા અર્પણ કરી શકે છે વાલા હો. અને વાલા આ એમ કહેવાય કે વ્રજ ગોકુલ ધામની અંદર ઘણા નાના મોટા માણસોએ સહકાર આપેલો છે મિત્રો. કારણ કે વિડીયોની અંદર તમામના નામ લેવા બેહવી તો એ સમય વીતી જાય. ઘણા માણસોએ આની અંદર એમ કહેવાય કે દાન આપેલું છે. કારણ કે જ્યાં ટુકડો ત્યાં મારો હરી ઢુકડો, જ્યાં નર્મદે હર નર્મદે હર એવા નાથ ગુંજી રહ્યા હોય મિત્રો, એવી રઢિયાળી ધરતી છે આ. અને છેલ્લે એમ કહેવાય કે રાણા ભગત છે એ ભાવિ ભક્તોને એમ કહેવાય કે હૈયાના હરખથી એ સાલથી એમ કહેવાય કે સન્માન કરી રહ્યા છે. વિડીયોની અંદર તમે જોઈ રહ્યા છો વાલા, એ મહેમાનોને એમ કહેવાય કે સાલથી સન્માન કરી રહ્યા છે. એ જ રાણા ભગત જેને જાજરેટિયા વ્રજધામનું ઉજળું નામ કરી બતાવ્યું મિત્રો, એ જ રાણા ભગત છે.
અને મિત્રો, વિડીયો તમને ગમ્યો હોય તો ચોક્કસથી આગળ શેર કરજો અને અમારો વિડીયો તમે કઈ જગ્યા ઉપરથી જોઈ રહ્યા છો અમને કોમેન્ટમાં વાલા જરૂરથી જણાવજો. અને હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી અને ચોક્કસથી આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલમાં જોડાવાલા. તો સર્વેને જય દ્વારકાધીશ, જય મોમાઈ, એ વ્રજધામવાળા બાપ, એ રણુજાના રામદેવ બાપ. આજે તો જગતને માલિકો તમારા નેજા આભે અડી રહ્યા છે વાલા હો. જય હો વ્રજધામના ધણી, હે બાબા રામદેવ, જય હો, જય ઠાકર.
પછી એટલે છ તારીખના ઓમકારેશ્વરથી ઉપર હતા. આજે પચીસ તારીખ અગિયારમું મહિનું અને બે હજાર પચીસ ના રાણા ભગતને આશ્રમે પહોંચ્યા છે. રાણુ ભગત અહીંયા બહુ સેવા કરશે, એ તમે દર્શે જોઈ શકો છો. બોલો નર્મદા મૈયા કી જય, સનાતન ધર્મ કી જય હો, નર્મદા મૈયા કી જય હો.